નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાની છે ઝિંદા ફર્ટિલાઇઝર અને ટેકનોઝેડ ફર્ટિલાઇઝર વિશે. એનો ઉપયોગ આપણે કયા કયા પાકમાં કરી શકીએ અને એનું પ્રમાણ કેટલું છે એ તમામ માહિતી આજના ટોપિકમાં આપણે તમને બધાને વાત કરી અને જણાવવાની છે. તો સૌથી પહેલાં તો જે પણ ખેડૂત મિત્રો આ ચેનલમાં નવા હોય તો એ હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી તમને સૌથી પહેલાં સાચી અને સચોટ મળી રહે. તો આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને મારો આ વિડીયો પૂરો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને આના વિશે સંપૂર્ણ માહિતી મળી શકે અને કયા કયા પાકમાં આનો ઉપયોગ થાય છે એના વિશે આજે વિગતવાર ચર્ચા કરીશ. ખેડૂત મિત્રો, તમે જે આ ઝીંદા જોઈ રહ્યા છો એ સુમિલ કંપનીનું આવે છે અને ચાર કિલોની આ બેગ છે. આમાં જે ઝેર આવે છે એ જ ઝેર ટેકનોઝેડ જે આવે છે એમાં પણ એ જ ઝેર આવે છે. એ આવે છે આપણે સલ્ફર મિલ કંપનીનું. બંનેમાં એક જ ઝેર આવે છે. કોઈપણ કંપનીનું તમે ખેતીમાં ઉપયોગ કરી શકો છો. બંને કંપની સ્ટાન્ડર્ડ છે અને રિઝલ્ટ પણ સારામાં સારું છે. હમણાં જ એક વખત મેં ટ્રાયલ કરેલું છે ઘઉંના પાકમાં, બહુ સરસમાં સરસ રિઝલ્ટ મળેલું છે. આ ઝીંદા જે જોઈ રહ્યા છો એનો ઉપયોગ કરેલો છે અને આનું પ્રમાણ કેટલું રાખવાનું હોય છે, કેટલા વીઘામાં કેટલું પ્રમાણ રાખીને જે આપવાનું હોય છે, પિયત સાથે પણ આપી શકીએ અને છંટકાવ કરીને પણ આપી શકીએ છીએ. જો છંટકાવ કરવો હોય તો રેતીમાં ભેળવી અને છાંટી દેવાનું અને પછી પાછળથી પિયત આપવાનું હોય છે. અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે લાઈવ ડેમો તમને હું બતાવી રહ્યો છું કે ઘઉંનો પાક અત્યારે વાવેતર થયેલું છે. એમાં આપણે આ સુમિલ કંપનીનું ઝીંદા છે એને પાણી સાથે પાવામાં આવી રહ્યું છે. સો ટકા વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર છે. આ ફર્ટિલાઇઝરનો ઉપયોગ આપણે ગમે એ પાકમાં કરી શકીએ છીએ. તમામ પ્રકારના પાક માટે આ ફર્ટિલાઇઝર છે બેસ્ટમાં બેસ્ટ છે અને આનો ઉપયોગ છે એ આપણે ફ્લાવરિંગ સમયે કરી શકીએ છીએ અને આના પાકમાં બે વખત આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એક આપણે ફ્લાવરિંગ શરૂઆત થતી હોય છે એ સમયે અને બીજો જે આપણે ઉપયોગ કરવાનો હોય છે એ સમય છે પાક અવસ્થાએ. જે પણ પાક વાવેતર કરેલું હોય એનો આપણે સમયગાળો છે એ પૂરો થતો હોય એના બારથી પંદર દિવસ પહેલાં આપણે આ આપી દેવાથી આપણા પાકમાં ઉત્પાદનમાં પણ સારો એવો ફરક પડે છે. કઠોળ વર્ગના પાકમાં આપણે તેલેબિયા પાકમાં તેલની ટકાવારીમાં વધારો કરે છે અને ઘઉંના પાકમાં જે પીળાશ પડતી હોય એ પીળાશ દૂર કરે છે. એમાં સલ્ફરનો ભાગ આવે છે સડસઠ ટકા અને ઝીંકનો ભાગ આવે છે ચૌદ ટકા. હવે આ ઝીંક અને સલ્ફર જે મિક્સ આવે છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. સોળ ગુઠાનો એક વીઘો હોય છે, એમાં આઠસોથી નવસો ગ્રામ. આ ચાર કિલોનું જે બેગ જોઈ રહ્યા છો તે પાંચ કિલો જમીન હોય છે એમાં આપણે આપવાનું હોય છે અને આનું રિઝલ્ટ છે સારામાં સારું છે. છોડની તંદુરસ્તીમાં પણ સારો એવો વધારો કરે છે અને છોડને લાંબા સમય સુધી ઝીંક ઉપલબ્ધ બનાવવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે. સલ્ફરથી આપણો છોડ જે પીળો પડી ગયો હોય છે એમાં પણ ફાયદો કરે છે અને જે જમીનમાં ફૂગ હોય છે એ પણ નાશ થાય છે અને ઝીંક છે એના લીધે આપણે છોડની વિકાસ અને વૃદ્ધિ સારામાં સારી થાય છે અને મૂળનો વિકાસ પણ સારામાં સારો થાય છે. ઝીંક છે એ જમીનમાં આપવું ખૂબ જ જરૂરી છે. ઝીંક આપણે ઘણા બધા પાકમાં આપણે ઉપયોગ લઈ શકતા હોઈએ છીએ. અને હવે આપણે આગળ વાત કરવાની છે જે છે ટેકનોઝેડ એના વિશે, જેનું ટ્રાયલ આપણે અત્યારે જે આ ધાણાનો પાક શિયાળુ જોવા મળી રહ્યો છે એમાં ટ્રાયલ લીધેલું છે અને સારો એવો ફ્લાવરિંગમાં પણ જોવા મળી રહ્યો છે વધારો. અને અત્યારે જે આ શિયાળુ પાક ધાણાનો જોવા મળી રહ્યો છે એમાં જો ફ્લાવરિંગમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. આ ટેકનોઝેડનો રાઉન્ડ કરવામાં આવ્યો છે જે આપણે રેતીમાં ભેળવી અને પછી છાંટવામાં આવ્યું છે. આનું પેકિંગ છે ચાર કિલોનું આવતું હોય છે અને આનો માપ છે એ સોળ ગુઠાનો એક વીઘો હોય છે, એમાં આઠસોથી નવસો ગ્રામ માપ રાખીને આપવાનું હોય છે. ચાર કિલોમાંથી પાંચ વીઘા જમીન હોય છે એમાં એક પેકિંગ છે એનો ઉપયોગ કરવાનો છે અને આને આપણે ચાલીસથી પિસ્તાલીસ દિવસે રેતીમાં ભેળવીને છાંટી શકીએ છીએ અને પાણી પાતા હોય તો પાણી સાથે પણ પાઈ શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, આનો ઉપયોગ કરવાથી ફૂલની સંખ્યામાં પણ વધારો કરશે અને તેલીબિયા પાકમાં જે તેલની ટકાવારી હોય છે એમાં પણ વધારો કરે છે. તમામ પ્રકારના પાકમાં આ ઉપયોગ લઈ શકાય છે અને આ તુવેરના પાકમાં પણ આપણે જે ઉપયોગ કરવામાં આવ્યો છે અને ફૂલ છે એ જો કેટલા બધા ઉગડવાની શરૂઆત થઈ છે. ફૂલ અવસ્થાએ આનો જો રાઉન્ડ લેવામાં આવે તો સારું એવું રિઝલ્ટ જોવા મળતું હોય છે. આપણે એમાં કઠોળ વર્ગના પાકમાં પ્રોટીનનું પ્રમાણમાં વધારો કરે છે અને પાક છે એકદમ તંદુરસ્ત રાખે છે અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઉપજ મળે છે આપણે અને ઉત્પાદનમાં પણ આપણે ઝાઝો એવો ફરક પડી જાય છે. તો કોઈ પણ પાક હોય તેમાં આપણે આ ટેકનોઝેડ અથવા ઝીંદા છે એનો એકથી બે વખત ઉપયોગ કરવાનો હોય છે. એક આપણે ચાલીસ દિવસે અને બીજો આપણે રાઉન્ડ જે લેવાનું હોય છે એ એંશીથી પંચાણું દિવસે લેવાનું હોય છે, જેથી કરીને આપણા ઉત્પાદનમાં ઝાઝો ફરક પડશે. કઠોળ વર્ગના પાકમાં આપણે પ્રોટીનનું પ્રમાણ વધારે છે અને જે ઘઉંનો પાક જોવા મળી રહ્યો છે એમાં અત્યારે આપણે જે ટ્રાયલ કરેલું છે એનું રિઝલ્ટ જોવા મળી રહ્યું છે બેસ્ટમાં બેસ્ટ. અને ઉત્પાદન પણ આપણે ઘઉંના પાકમાં અત્યારે શિયાળુ પાક વાવેતર હોય છે એમાં સાઠથી સિત્તેર મણ સુધીનું ઉત્પાદન લેવા માટે આ ટેકનોઝેડ અથવા ઝીંદાનો ઉપયોગ કરીને ઉત્પાદન પણ આપણે વધુ મેળવી શકીએ. ખેડૂત મિત્રો, તો આ અવશ્ય ઉપયોગ કરવો અને અન્ય ખેડૂતોને પણ કરવાની અપીલ કરવી, જેથી કરીને એને પણ ઝાઝું એવું ઉત્પાદન મળે. આ ઝીંદા અને આપણે જે ટેકનોઝેડ છે એમાં આપણે સલ્ફર પ્લસ ઝીંકનો ભાગ આવે છે. સલ્ફરનો ભાગ એમાં સડસઠ ટકા છે, પ્લસ ઝીંકનો ભાગ છે ચૌદ ટકા છે. આ બંને છે એ ખૂબ જ જરૂરી છે, ગમે એ પાકમાં ચાલે અને એનું રિઝલ્ટ પણ ટોપમાં ટોપ જોવા મળતું હોય છે. અત્યારે આ ઘઉંના પાકમાં ઝીંકનો ફાયદો એ થાય છે કે મૂળનો વિકાસ છે એ સારામાં સારો થાય અને મૂળ જો સારામાં સારા હશે તોય ઉત્પાદન પણ આપણે ધારામાં ધારું છે મેળવી શકીએ અને છોડનો વિકાસ પણ સરસ મજાનો થાય, જેથી કરીને ઘઉંનો લોર બંધાવવાનો સમય હોય છે તો લાંબી લોર થાય અને સલ્ફરથી આપણે જમીનમાં જે ફૂગ હોય છે એનો નાશ થાય છે, છોડની પીડાશ પણ દૂર કરે છે. આજે આપણે આ માહિતી આપીએ, કેવી લાગી કોમેન્ટમાં જણાવશો અને જો સારી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલજો, જેથી કરીને એને પણ સાચી અને સચોટ માહિતી મળે. વિડીયો સાંભળ્યા બદલ દિલથી આભાર ખેડૂત મિત્રો.